સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લામાં દિયોદર સ્ટેટ માર્ગ મકાન વિભાગ અને કોન્ટ્રાક્ટરની મનમાની આવી મીડિયા સમક્ષ. ઓગડ તાલુકાના થરાથી ભાભર રોડ ઉપરના નાળા રિપેર થતા હોય તો શેરવાડા ગામના નાળા કેમ નથી રિપેર કરતા? શેરવાડા ગામમાં વસવાટ કરતા લોકોને ચોમાસામાં પાણી ભરાઈ રહેવાથી મુશ્કેલી વેઠવવી પડે છે. શેરવાડા ગ્રામ પંચાયત દ્વારા લેખિત માંગ આપી તેમ છતાં કેમ નથી કરાતી કામગીરી? તેની તપાસ થાય તો જ કારણ જાણી શકાશે તેવું લોકો મુખે ચર્ચા. અહેવાલ રામજીભાઈ રાયગુર, બનાસકાંઠા.
બાજુ નીકળે છે, અહીં બે નાળા છે, આ લોકો એક નાળો કરી છે, બરોબર? અમે હમેથી આવકના બે નાળા હતા, એની જગ્યાએ અત્યારે એક નાળો છે. ગામને પાણી દાત ચોમાસું વરસાદ નહોતો ને ઓલા બાજુવાળાના ઘરમાં પાણી ભરાઈ ગયું હતું, બરોબર? મારે ઈટણો અભળવો પડ્યો હતો. હું વારંવાર રજૂઆત કરું છું. પીડબ્લ્યુ વાળાને મેં લખીને આપ્યું, ભાઈ આ ઘરનાળું તૂટી ગયેલું છે, ડેમેજ થઈ ગયું છે, તમે રિપેર બદલી આલો. તો કે હવે ક્વોન્ટિટીમાં નથી. આ ભાભરથી મોડીને થરા સુધી બધા ઘરનાળા બની જાય, ચાર ઘરનાળા મારા ગામના કઈ રીતે બાકી રહે એમ મારું કે કેમ ક્વોન્ટિટી ના આવે?
આખા ગામને પાણીનો મહિન આવરો આર્યો એ છે.
એટલે પાણીનો ગામનો મેન નેકલ હોય આ બાજુ જ છે, બરોબર?
હા, મહિન નાકો જ આર્યો આ છે.